થોડા સમય પહેલાં મોડાસા ટાઉન વિસ્તાર રૂરલ વિસ્તાર ટિન્ટોય વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમુક બાઇક ચોરી અને એક્ટિવા ચોરીના કિસ્સાઓ બનેલા હતા જેથી કરીને ડીઆઈજી સાહેબ યાદવ સર અને એસપી સાહેબ બરવાલ સાહેબનું સૂચન હતું કે આ જે શોધાયેલ ગુનાઓ છે એને કરવામાં આવે અને એક્ટિવા છે એના એ અનુસંધાને એલસીબીની ટીમ અને ગરાસિયા સાહેબના માર્ગદર્શનમાં પીએસઆઈ વાઘેલાની ટીમ અને મોડાસા રૂરલ સાહેબ અને એની ટીમ તોમર સાહેબ પીએસઆઈ એમની ટીમ એ સતત એ દિશામાં કામ કરી રહી હતી અને એમને ટેકનિકલ સર્વેલન્સના આધારે અને ખાનગી બાતમી રાહે એવી માહિતી મળી પેટ્રોલિંગમાં હતા ત્યારે કે ટિન્ટોઈ ગામની સીમમાં જે પાદરમહુડી ગામ છે એમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એ ધરોલા ગામેથી તેમજ મોડાસા વિસ્તારમાંથી એમણે એક્ટિવા ચોરીઓ કરેલી છે જે બાબતે તપાસ કરતાં એમના ઘરે ટીમો મોકલી અને તપાસ કરી તો લગભગ બે એક્ટિવા અને ત્રણ જે બીજી બે એક્ટિવા અને એક મોટરસાઇકલ ટોટલ પાંચ જે વ્હીકલ ચોરી થયેલ હતા તો એમાંથી બે એક્ટિવા મળી છે અને બે એક્ટિવા અને એક મોટર છે એના સ્પેરપાર્ટ છે એ કબજે લીધેલા છે એમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એમનો મુખ્ય રોલ છે આમાં એમની સાથે સુભાષભાઈ જગદીશભાઈ ડામોર એ એક આરોપીને આપણે ધરપકડ કરેલી છે અને નૈનેશભાઈ ખેમાભાઈ મનાત એમની ધરપકડ કરી છે અને અન્ય ગુનાઓમાં પણ આ ગુનેગારો સંડવાયેલા છે કે નહીં એ તપાસ અત્યારે ચાલુ છે સર ટોટલ આ કેસમાં ત્રણ હજાર ત્રણ આરોપીઓ છે એમાં એક છે જુવેનાઇલ છે અને બે છે પુખ્ત વયના છે સુભાષભાઈ અને નયનેશ સર આ મુદ્દામાં ક્યાંથી રિકવર કરવામાં આવ્યો એમના ઘરેથી જ રીકવર કરવામાં આવ્યો છે